હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket આપનું સ્વાગત છે. શિયાળામાં એકદમ અનુકૂળ આવે એવી મિલેટ એટલે કે બાજરાની આપણે રોટલી બનાવવાના છે. લાંબો સમય સુધી એકદમ મુલાયમ રહે એવી આજની આ રેસીપી છે. વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક અને શેર કરજો. તો શિયાળાને અનુરૂપ એવી આપણે આજે બાજરાની રોટલી બનાવશું. ઘણાને છે ને બાજરાના રોટલા ટીપતા નથી આવડતું, તો એના માટે રોટલી બેસ્ટ છે. તો એના માટે કોઈ પણ એક વાટકો લ્યો, એ પ્રમાણે તમારે માપ લેવાનું છે પાણીનું. તો મેં એક વાટકો છે એ બાજરાનો લોટ લીધો છે. તો જે લોટ આપણે લીધો હોય જે વાટકાથી, એનાથી જ આપણે પાણી લેવાનું છે. દરેક લોટ બાંધવા માટે અલગ અલગ પાણીની જરૂર પડતી હોય છે માપની. તો એક વાટકો આપણે સાદું પાણી લઈ લેશું. વન ફોર ટીસ્પૂન મીઠું એડ કરશું અને આપણે પાણીને ગરમ કરવાનું છે. તો લોયું મેં ગેસ ઉપર મૂકી દીધું છે અને આપણે ગેસ ચાલુ કરી અને પાણીને આપણે ગરમ કરવાનું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે લોટ એડ કરવાનો છે અને આપણે ગેસની ફ્લેમ છે એ આપણે ધીમી કરી નાખશું અને ધીમે ધીમે બધો લોટ એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને પેલા લોટ બધો છે એ સરસ ગરમ પાણીમાં મિક્સ કરી દઈશું. તો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને પાંચ મિનિટ માટે આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લેશું અને એક બીજા વાસણમાં આપણે એને ટ્રાન્સફર કરી લેવાનું છે. તો મેં ટ્રાન્સફર કરી લીધો ને આપણે હવે એને મસળી લેવાનો છે. થોડો ગરમ છે એટલે આપણે એને ધીમે ધીમે મસળી લેશું. તો ઉપરથી આપણે વન ફોર ટીસ્પૂન છે એ ઘી નાખશું અને આપણે એને સરસ એવું એક કોટ કરી લેશું ઘીથી. તો આ રીતનો પોચો લોટ છે. હવે આપણે એને વણી લેવાનો છે. તો અત્યારે તમને લોટ થોડો ઢીલો લાગશે, પરંતુ જો તમે લોટ કઠણ રાખશો ને તો તમારી રોટલી જે છે એ તમે કેળવશો ત્યારે એ ફાટી જશે અને વણવામાં પણ ફાટી જશે અને બન્યા પછી રોટલી થોડી હાર્ડ બને છે. આ લોટ આપણે આમનામ નથી વણવાનો, એને અટામણ લઈને વણશું એટલે આનાથી રોટલી એકદમ સરસ સોફ્ટ અને મુલાયમ રહેશે. તો હવે આપણે એમાં અટામણ લઈ આપણે એને વણવાનું છે. તો આપણે બાજરાનો લોટ છે તો બાજરાના લોટનું જ આપણે અટામણ લેવાનું છે. તો આપણે આમાંથી એક ગુંડલું તૈયાર કરશું અને થોડું મોટી સાઈઝનું જ કરશું. આપણે રોટલીનું જે લઈએ એનાથી થોડું મોટું આ રીતનું આપણે તૈયાર કરશું.
અને એને આ અટામણમાં આપણે લોટના અટામણમાં આપણે એને ડીપ કરી લેવાનું છે સરખી રીતે, અને પોચા હાથે પછી આપણે એને વણવાનું છે. એકદમ સરસ વણાશે. તમારાથી ન વણાય તો તમે અટામણી લઈ શકો વધારે. એકદમ સરસ મુલાયમ હાથે વણવાની એટલે એકદમ સરસ વણાઈ જશે અને ધારને એવું બિલકુલ ફાટશે નહીં, એકદમ સરસ વ્યવસ્થિત વણાશે તમારાથી. જો આ રીતે તમારે બધી એક સાથે વણી હોય તો તમે બધી એક સાથે પણ વણી શકો છો અને ચેડવતા જઈને એક એક વણશો તો પણ વાર નહીં લાગે. તો આ રીતે આપણે એક વણવાની છે. તો એ રીતે આપણે બીજી વણી લઈએ. તો આ રીતે બીજી રોટલી પણ તૈયાર છે. તો મેં આ રીતે નોનસ્ટિક લોઢી મૂકી દીધી છે અને અમે આપણે ગરમ થઈ ગઈ છે, તો આપણે એને બંને સાઈડ પહેલા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ચેડવી લેવાની છે. લગભગ અડધી મિનિટ જેવું થયું છે ને આપણે એને ટર્ન કરી લેવાની આ રીતે. તમારી પાસે જો માટીની તાવડી હોય તો એની ઉપર પણ તમે કરી શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમથી થોડી હાઈ કરશું અને કોઈ આ રીતનું એક કપડું લઈ અને એને આ રીતે ફરતી આપણે પ્રેસ કરી આપણે એને ચેડવી લેવાની છે. બંને સાઈડ થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે, તો પછી તમે એને સીધી ડાયરેક્ટ ગેસ ઉપર પણ આ રીતે શેકી શકો છો. એકદમ સરસ ફૂલાઈ જશે, એકદમ સરસ થઈ ગઈ. તો આ રીતે રોટલી તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર મૂકશું અને જે રોટલી ઉતરી હોય એને કોટનના કપડામાં આ રીતે મૂકી દેવાની અને એની પર ઘી ચોપડી દેવાનું છે. તમે જો ઘી ન ખાતા હો તો પણ એને તમે ઉતારો પછી એને કપડામાં જ તમારે ઢાંકીને એને રાખવાની છે. તો આ રીતે આપણે બીજી રોટલી પણ ચેડવવાની છે. બાજરાનો લોટ ચીકણો હોય એટલે હંમેશા એને ચેડવવામાં થોડું ધ્યાન રાખવાનું. એકદમ સરસ ચેડવવી પડે છે, નહીંતર રોટલી છે એ અંદરથી ચીકણી લાગે છે. એટલે તમે ડાયરેક્ટ પછી શેકશો ને એટલે બધી સાઈડ સરખી શેકાઈ જશે.
ફૂલાઈ ગઈ છે સરસ. આ રીતે બધી સાઈડ એને સરખી ચેડવી લેવાની, તો રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે મેં બધી ઘી ચોપડતા ગઈ છું આ રીતે અને ઉપરા ઉપરી મૂકી દીધી છે. લાસ્ટમાં આપણે આ રીતે ઘી ચોપડી અને છેલ્લી રોટલી જે છે એ આપણે એને આ રીતે ઊંધી કરી નાખશું. તો આ રીતે પછી છેલ્લે લાસ્ટમાં ઢાંકીને મૂકી દેવાની. તમે મોડેથી જમશો ને તો પણ રોટલી એકદમ સરસ નરમ અને મુલાયમ રહેશે, બિલકુલ સુકાશે નહીં. તો આ રીતે એને ઢાંકીને તમારે કોઈ પણ ડબ્બામાં મૂકી દેવાની. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.